મિત્રો, જય માતાજી, જય સિયારામ. આજે આપણે આવ્યા છીએ સંતરામપુર તાલુકામાં એક આયુર્વેદિક સુંદર એવું દવાખાનું આવ્યું છે. ત્યાં અનેક પ્રકારના સાંધાની બીમારી, કમરના દુખાવા, ઘણા બધા રોગો છેલ્લા બે વર્ષથી આ દવાખાનું ચાલી રહ્યું છે. તેની મુલાકાત લેવા માટે આપણે આપણે આવ્યા છીએ. કરીબ સંતરામપુર તાલુકાની અંદર પશ્ચિમ દિશામાં છ એક કિલોમીટર રોડ ઉપર એ દવાખાનું આવ્યું છે. એ એ ગામનું નામ છે કેળામુળ.
કેળામુળ. કેળામુળ.
તો ત્યાંના આપણે ભાઈશ્રી, આપનું શું નામ છે?
બાબુ બાબુ
બાબુભાઈ. આપણે બાબુભાઈની મુલાકાત લેશું. તેઓ આ દવાખાનુંની અંદર શું કાર્યક્રમ ચાલે છે, શું સેવાઓ ચાલે છે અને કેવા કેવા પ્રકારના દર્દીઓ આવે છે તે વિશેષ આપણને વાત કરશે. આપણે બાબુભાઈ, અહીં ગાડી આ દવાખાનાની શરૂઆત ક્યારથી થઈ?
હા, બોલો. દવાખાનાની શરૂઆત તો અહીં તો બે વર્ષથી કરી સાહેબ.
બે વર્ષ ને?
હા, બે વર્ષ. પણ અગાઉ આપણે આયુર્વેદ જડીબુટ્ટીઓથી ઘણા લોકોને રોગ મટાડતા હતા.
હમ.
પથરી છે, મસા છે, સ્ત્રી રોગ છે, એવા રોગોનું મૂળ જડથી મટી જાય એવી વનસ્પતિથી જ દવા કરતા હતા પહેલાં. અત્યારે મને ખુદ હું બીમાર હતો અને મને સારું થયું પછી આ કંપનીનું મેં કામ ચાલુ કર્યું. તો આ કંપનીનું કામ ચાલુ કર્યા પછી કમરનું દર્દ, ઢીચણના દર્દ, બોચીના દર્દ, પછી પથરી છે, મસા છે, ગેસ એસિડિટી છે, સ્ત્રી રોગ છે, એવા સબ તમામ પ્રકારના રોગોનું દવા આપવાથી તમામ દર્દીઓને સારું સારું થઈ જાય છે. અને જે બજારમાં જે આઠસો રૂપિયા વેચાય એ આપણે સિર્ફ પાંચસો રૂપિયામાં આપીએ છીએ. હવે એમાં શું છે, નશા મુક્તિની જે દવા આવે છે હું ફ્રી ઓફ આપું છું. જે અત્યારે બરોડામાં હજાર રૂપિયા લે એ હું ત્રણ જ વસ્તુ આપું છું ને એક જ વખતમાં દારૂ છૂટી જાય છે.
વાહ
એ આખું વ્યસન મુક્તિ કેન્દ્ર હું મફત ચલાવું છું.
વાહ.
અને આ બી પણ નહીં નફો નહીં નુકસાનના ભાવે જ આ બધી દવાઓ આપું છું. એટલે કોઈ પણ દર્દીને પોસાય, ગરીબને પોસાય એ રીતના આપણે કામ કરીએ છીએ.
પહેલી વાર કોઈ જો દર્દી આવે તો એને અમુક પાંચ દિવસનો એ તમારે
હા, પંદર દિવસનો કોર્સ આપીએ અને એક્યુ એક્યુપંચર કરાવીએ અને પાટો મારી આપીએ, એનાથી સારું થઈ જાય.
પંદર દિવસ. હમ
પછી આપણે બે મહિના બે મહિનાનો કોર્સ લેવો હોય તો પછી આપી શકીએ. ફર્સ્ટમાં તો પંદર દિવસનો જ આપું. ગમે એટલા દૂરનો દર્દી હોય એક જ વખત પંદર દિવસની દવા આપવાની, સારું થાય પછી જ ચાલુ કરવાનું.
હમ પહેલા પછી જાણ્યા પછી બીજી દવા આપવાની.
હા, બીજું બધું બસ. એટલે આરામ થાય તો આપણે બી દવા બદલીને આપવી કે નથી આપવી કે એ જ ચલાવવી એ પછી ખ્યાલ આવે છે.
હમ હમ એમાં મશીન બશીનનો કોઈ ઉપયોગ ખરો એમાં?
હા, મશીન આપણે એક્યુપંચર કરાવીએ છીએ અને લકવાવાળો દર્દી હોય તો એને પોતાનું ખરીદીને પણ કરી શકે.
એક્યુપંચર
અઠવાડિયા પંદર દિવસમાં ચાલતું થઈ જાય એવું છે.
એવું.
મશીન જો જોડે રાખે તો દવા અને મશીન બંને થઈને પંદર દિવસમાં માણસ ચાલતો.
તો લગભગ આપને ત્યાં તો દર્દીઓ તો દૂર દૂરથી પણ.
દૂર એટલે કે આ બાજુ છે યુપી અરે એમપીમાંથી, એમપી રતલામ ઇન્દોરથી માંડીને બાંસવાડાથી કુશલગઢ માંડીને આમ છેક ઉદયપુરથી આ બાજુ આબુ રોડ અંબાજી, આમ માતાના મઢથી વલસાડથી છેક આ બધો આખો વિસ્તાર કવર છે સાહેબ.
ઓ વાહ વાવ,
બધી બાજુથી દર્દી આવે.
ક્યાં બાત હે, ક્યાં બાત હે, બહુ સરસ.
પંદર દિવસ પછી કોર્સ પૂરો થાય પછી મહિના પછી.
હા, પાછા મહિનાની દવા આપી શકીએ કે બે મહિનાની લેવી હોય તો પછી આપી શકીએ.
કયું ગામ છે તમારું?
ખાનપુર.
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 પગનો સાંધાનો દુખાવો હતો?
સોદાનો.
ક્યારથી?
મારે તો દસ વર્ષથી છે આ તો.
દસ વર્ષથી. તો આ આ દવાખાનામાં ક્યારથી આવો?
દસ વર્ષથી છે. હું લગભગ આ આઠ નવ વખત છે.
આઠ નવ વખત.
હમ.
એટલે મહિને મહિને?
છ સાત મહિને, પંદર દાડે મહિને, પંદર દાડે મહિને પણ આવું છું. ગોળીઓ મંગાવેલું આમ.
હા,
દવા ચાલુ જ છે.
એનાથી ફાયદો થાય છે?
થોડીક રાહત રહેશે. હા, મને જબરું વીતતું પણ પણ થોડી સારું રાહત રહેશે, નકર હેડાતું જ નથી એમ.
થોડીક રાહત રહે. હા, ખાલી પગનો સાંધાનો જ દુખાવો હતો?
હવે આ ઢેસણા જ, બીજું કશું નહીં.
બરાબર. એટલે મતલબ આવવું પડે દસ દિવસે, પંદર દિવસે.
હા હા, મહિને પંદર દાડે પણ આવવું પડે છે.
બરાબર.
ગોળીઓ મટે એટલે પાછું તકલીફ થાય.
ગોળીઓ લેવી પડે દરરોજ?
લેવી જ પડે ગોળીઓ દરરોજ, બે ટાઈમની એક ટાઈમ.
હમ બે ટાઈમ, એક ટાઈમ.
થઈ ગયું, એક જ ટાઈમ.
બરાબર, સારું.
ચાલ.
વિશેષમાં સ્ત્રી રોગમાં શું કહેતા?
સ્ત્રી રોગમાં એક દેશી પદ્ધતિ છે આપણે ગામડાની કે દેશી ભીંડો, વગડું ભીંડો આવે, એ વગડું ભીંડાનું મૂળ સાત દિવસ સવારમાં વહેલા બ્રશ કરીને તરત લઈ લે, ખાલી મૂળિયું જડ એકલી જ લેવાની, એ પીસીને સવારમાં વહેલા સાત દિવસ પી લે તો સ્ત્રી રોગ સદંતર માટે મટી જાય છે.
હા હા,
એની કોઈ દવાના પૈસા ખર્ચવા નહીં પડતા.
એ પહેલા પહેલા શું કરતા તમે? બે બે વર્ષ પહેલા?
એ પહેલા એ જ આપતો છે. બે વર્ષ પહેલા હું આયુર્વેદનું જ કામ કરતો, ત્રીસ પાંત્રીસ વર્ષથી કરું. પથરી, મસા છે, આ બધું વનસ્પતિઓનું બહુ સંશોધન કર્યું છે અને એ બધી વનસ્પતિઓ ફ્રી ઓફ જ આપણે વેચતા હતા, એમના કોઈ પૈસા નતા લેતા. જે બજારમાંથી કંઈક લાવવા પડે ને એનો ખર્ચો થાય એ જ આપણે લેતા હતા.
હમ બહુ સરસ. આ પછી આ મંદિરની રચના
આ મંદિરની રચના આજથી ઓગણીસ વીસમાં કરી છે.
ઓગણીસ વીસમાં.
હા, ત્યાર પછી આપણે આ કંપનીનું સજેશન મળ્યું એટલે પછી કંપનીની દવાઓ પાછળ લાયા.
તો અમારા યુટ્યુબ મિત્રોને કાંઈ કહેવું હોય તો તમારા દ્વારા કંઈ સંદેશ આપી દો.
હા, એટલે આમાં શું છે, ગરીબને પણ પોસાય એવી વસ્તુ છે સાહેબ. દવાખાનામાં ખર્ચા પુષ્કળ કરી અને અથાગ દસ દસ વર્ષથી માણસો દવામાં પરેશાન થતા હોય એવા માણસોને પણ ચાલતા થઈ ગયા, રિઝલ્ટ મળી ગયું. લકવાવાળાને જેને થોડી અસરો રહી ગઈ છે એ પણ અહીં દવાથી નીકળી જાય છે સાહેબ. એક્યુપંચર અને દવા બંને વસ્તુ લેવાથી એ સાદો તાજું થઈ જાય છે. હરતું ફરતું, હાથ પકડાવેલો હોય, પગ પકડાતો હોય તો સીધી રીતે ચાલતું થઈ જશે.
તો બહુ સરસ મિત્રો, આપણે બાબુભાઈની મુલાકાત લીધી, તેમની વાતો આપણે સાંભળી. તો આપ મિત્રોને વિનંતી છે કે જરૂર અમારો વિડીયો સારો લાગે શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને જરૂરથી જરૂરથી એકાબીજાને સંદેશ પહોંચાડજો. સગા સંબંધીમાં, સ્નેહીઓમાં કહેજો કે જરૂર આ કેળમુળા ગામની મુલાકાત લે અને અવશ્ય આપને સારું રિઝલ્ટ મળશે એવું આપના ચેનલ મારફતે આપને વિનંતી. વિડીયો શેર સારો લાગ્યો તો શેર કરજો. ફરી પાછા આવા નવા વિડીયો આપને સુધી પહોંચાડતા રહેશું. ત્યાં સુધી રજા લઈએ. જય જય સિયારામ.
જય.